સુરત શહેરના ઇચ્છાપોરમાં હીરા બુર્સના સહયોગથી નવી પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતના હસ્તે લોકાર્પણ કર્યું. ઈચ્છાપોર વિસ્તારમાં નવી હીરા બુર્સ પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ગુજરાત હીરા બુર્સના સહયોગથી બનાવવામાં આવેલી આ ચોકીનું ઉદ્ઘાટન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા કરાયું હતું. આ પ્રસંગે ગુજરાત હીરા બુર્સના પ્રમુખ જનકભાઈ મિસ્ત્રી અને પૂર્વ રાજ્યકક્ષાના મંત્રી તેમજ હીરા બુર્સના સેક્રેટરી નાનુભાઈ વાનાણી ઉપસ્થિત રહ્યા હતા. નવી પોલીસ ચોકી ઈચ્છાપોર, ભાટપોર અને કવાસ ગામ જેવા વિસ્તારોની સુરક્ષાને વધુ મજબૂત બનાવશે.
તથા સેક્રેટરી શ્રી વાનાણી સાહેબ. ગુજરાત હીરા બુર્સના સપોર્ટના કારણે આજે સાહેબે જેમ કીધું એમ એટલી સરસ ચોકી, અમને એટલી સારી ફેસિલિટી મળી છે. જો આને રૂપિયામાં ગણવા જાય તો આની કિંમત ના આંકી શકાય. એ સર ખાલી માત્ર 1 રૂપિયાના ટોકનથી પોલીસને જાહેર જનતાની સેવા માટે આપી છે. તો જેમ આપ સાહેબે કીધું એ રીતના અમે પણ લોકોને સાહેબ આપના વતી અને સુરત શહેર પોલીસ વતી ખાતરી આપીએ છીએ, બાંહેધરી આપીએ છીએ કે અમે એમની સુરક્ષા સેવા માટે કોઈ કચાશ નહીં રાખીએ. પૂરા દિલથી, ખંતથી, નિષ્ઠાથી અમારી સેવા કરશું અને અમારી ફરજ નિભાવશું. Thank you sir.